બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં આવેલ દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. તારીખ 6/7/2025 રવિવારના સાંજે 5:30 વાગ્યાની અગત્યની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 882 ક્યુસેક હતી, તે ઘટીને 466 ક્યુસેક ચાલુ હોવાની માહિતી મળી રહી છે. પાણીની સપાટી 560.50 ફૂટ હતી, તે વધીને 560.95 ફૂટ હોવાની માહિતી મળી રહી છે. પાણીનો સંગ્રહ 14.50% હતો, તે વધીને 14.92% હોવાની માહિતી મળી રહી છે. તો આ હતી દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. Bureau report Pradhansinh Parmar, Banaskantha.